હેલો દોસ્તો, નમસ્તે, ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. તો આપણા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત કરું છું અને બધાને રાધે રાધે. અને નવા હોય તો બેલ આઇકન દબાવી અને સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં, કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. અત્યારે રાજકોટમાં વરસાદ પણ મસ્ત રીતે ચાલુ છે. હું વિડીયો ઉતારતી હશું તો આજુબાજુમાં તમને અવાજ પણ સંભળાતો હશે. પણ આજે એક મસ્ત આપણે વાત કરવાની છે. અત્યારે તેનો રોગ ખૂબ જ ફેલાઈ ગયો છે, તે માટેની માહિતી આપું છું. જે રોગનું નામ છે આજે ચાંદીપુરા. જે ચાંદીપુરા વાયરસ નાના બાળકોને થાય છે. શું કહેવાય, વર્ષ 1 માંડીથી 15 વર્ષ લગીના સુધીના બાળકોને આ રોગ થાય છે ચાંદીપુરાનો. તો એની એ ચાંદીપુરા રોગ કઈ રીતે થાય છે, શું થાય છે તે તમને હું માહિતી આપું અને સ્વચ્છતા કઈ રીતના જાળવવી. ચાંદીપુરા વાયરસમાં આપણે જોઈએ તો એ વાયરસ અત્યાર સુધીમાં ગુજરાતમાં 16 જણાને પણ થઈ ગયેલો છે. હજી ડૉક્ટરનું પણ એવું કહેવાનું છે કે 100 જણાને થાય ને તો પણ તેમાંથી આપણે 15ને જ બચાવી શકીએ, કારણ કે આ ખૂબ ગંભીર વાયરસ ચાંદીપુરા છે. કારણ કે અને એ વાયરસ ક્યાં થાય છે અને ક્યાં તે માખી જોવા મળે છે તેનું તમને કહું. એ માખી ક્યાંય એવી જગ્યા હવા ન મળતી હોય, ક્યાંય એવી માટીનું ક્યાંય ઘર પણ હોય એન્ડ ક્યાંય સ્વચ્છતા ના રહેતી હોય તો ત્યાં એ માખી ખૂબ જ રીતે વાયરસ ગંભીર ફેલાવે છે. ત્યાં તે માખી એક માખી હોય તેના અનેક ઈંડાથી તે હાવ સૂક્ષ્મ માખી છે, હાવ નાનામાં નાની માખી છે, તો એ આપણે નરી આંખે પણ જોઈ શકતા નથી. બહુ આપણે જોવાનું પણ શું કહેવાય ગંભીર સમસ્યા બને એમ છે. તો આ ચાંદીપુરાના વાયરસથી આપણે કઈ રીતના બચવું તે તમને હું માહિતી આપું. આ વાયરસમાં જોઈએ તો શરદી, ઉધરસ, માથું પકડાવવું, પેટમાં દુખવું, આ એના કારણો પણ બતાવે છે. અને ગુજરાતમાં આમ આપણે બધા જોઈએ તો 16 જેવા લોકોનું પણ મોત નીપજ્યું છે. તો ગાઈસ, મારે તમને બધાને એ જ કહેવાનું કે ચાંદીપુરાના રોગથી તમે તમારા બાળકોને બચાવજો અને સ્વચ્છતા જાળવજો. બધા માતા પિતાને હાથ જોડીને કહું છું, બાળકોને હમણાં બહારના પેકેટ એન્ડ કોઈ પણ વસ્તુ બહારની ખાવાની ટળાવો અને તમારા ઘરમાં જે આપણો ખોરાક છે, જેમ કે અનાજ આપણા બધા છે, તે બાળકોને બાફી બાફીને ખવડાવજો. એન્ડ શું કહેવાય, ઘરનું જ હમણાં ખવડાવો, બહારનું બધું રહેવા દેજો. અને બાળકોનું ખાસ ભાઈઓ તથા બહેનોને કહું છું, ધ્યાન રાખજો, કારણ કે આ વાયરસ ચાંદીપુરાનો બહુ ગંભીરમાં ગંભીર વાયરસ આવ્યો છે. પણ આપણે જોઈએ તો કોરોના ગયો પછી ચાંદીપુરા આવ્યો, આવા નવા અવનવા રોગા વાયરસ ચાલુ થઈ ગયા છે આપણા દેશમાં પણ. કારણ કે વાતાવરણ તમે જુઓ તો બધુંય અલગ અલગ હવે થવા માંડ્યું છે.
એન્ડ પહેલાં જેવું હવે વાતાવરણ શુદ્ધ પણ નથી રહેતું, કારણ કે ઝાડવા પણ એટલા કપાવા માંડ્યા છે. તો ચાંદીપુરાના રોગથી તમે તમારા બાળકોને બચાવજો, તમે તમારું પણ ધ્યાન રાખજો. અને મેં તમને કીધું આ લક્ષણ બધાય છે, ઉધરસ, શરદી, તાવ, પેટમાં દુખવું, એ બધા તેના જ લક્ષણ છે. તો વહેલા ટ્રીક તમારે બાળકોને કાંઈ પણ એવું થાય તો ડૉક્ટરને ખાસ બતાવજો, જો, કારણ કે રાહ ન જોતા આમાં કંઈ શું થાય ભાઈ કાંઈ નક્કી નથી રહેતું. અને આપણી જાણકારી તમને જેટલી મને મળી છે તે તમને બધી હું જાણકારી આપું છું. આ વાયરસની શરૂઆત આપણે એક રીતે જોઈએ તો જૂનથી ઓક્ટોબર મહિનામાંથી આ વાયરસ ચાલુ થઈ ગયો છે. અને તમે જોઈ શકો છો આ વાયરસમાં સેન્ડ ફ્લાય કંઈક એ નામનો પણ એમાં પદાર્થ ઉપયોગ થાય છે. અને ડૉક્ટરોનું પણ કહેવું છે કે તમે ઘરમાં ફૂલ સ્વચ્છતા રાખજો. આપણે શું કહેવાય, ડેટોલથી યા તો પછી શું ડેટોલના બે ત્રણ આપણે પોતા મારી તો ડેટોલના બે ત્રણ ટીપા નાખી દેવા એન્ડ ફિનાઇલના, જેથી કરીને માખીઓ તમારા ઘરમાં ન થાય. કારણ કે આપણે બાળકોનું પણ ધ્યાન રાખવું જોઈએ અને આપણું પણ ધ્યાન રાખવું જ જોઈએ. આનું કાંઈ વાયરસનું ભાઈ નક્કી ન હોય, પણ અત્યારે તો કહેવામાં ડૉક્ટરના મુજબ કહેવામાં આવ્યું છે કે 15 વર્ષ સુધીના બાળકોને આ વાયરસ ખૂબ અસર કરે છે. અને તમે જોઈ શકો છો આ કેસ અમારા રાજકોટમાં પણ આવી ગયા છે. રાજકોટમાં પણ એક બાળકનું મૃત્યુ થઈ ગયું છે આ વાયરસના લીધે. તો એનાથી ને પણ હું ખૂબ જ દુઃખી છું. પણ ભગવાનને એવી પ્રાર્થના કરી કે આ વાયરસને હવે નાબૂદ કરો, કારણ કે આ વાયરસ બાળકોની બહુ જ જાન લઈ શકે એમ છે. તો આ ચાંદીપુરાના વાયરસના કારણે ઘણા પણ બધા લોકોના બાળકો ગુમાવ્યા છે અને શું કહેવાય હોસ્પિટલોમાં પણ છે. તો આ ચાંદીપુરાની કોઈ દવા મળી તો ગઈ જ છે હવે લગભગ, પણ હવે આને બચવા માટે આપણે સ્વચ્છતા રાખવી જોઈએ. જો ચાંદીપુરા વિશેની મારી માહિતી તમને બધાને ગમી હોય અને માહિતી તમને આપી છે આટલી, તો ગમી હોય તો બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. નવા હોય તો સબસ્ક્રાઈબ કરો અને આ ચાંદીપુરાનો વિડીયો મારા 5 તમારા મિત્રોનો શેર કરી દો. તો વ્લોગને હું અહીંયા જ એન્ડ આપું છું. તો ચાલો બાય બાય.